આજ ગુજરાતમાં એક પાયના અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં?
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, રાજકારણમાં ક્યારેક શબ્દો તીર બની જાય છે અને ક્યારેક ભાવનાઓ વાવાઝોડું સર્જે છે અને ક્યારેક એક વાક્ય એવું તોફાન ઊભું કરે છે કે સત્તા પણ હચમચી જાય અને સન્માનનો પાયો પણ કંપી ઉઠે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાયદો નથી મિત્રો, પરંતુ આ રાજ્યની ઓળખ છે. એક એવો સંકલ્પ છે જેને સંસ્કાર, આધ્યાત્મિકતા અને સુરક્ષાનું વચન માનવામાં આવ્યું. પરંતુ જ્યારે આ પવિત્ર વચન પર ગેરકાયદેસર દારૂ અને ડ્રગ્સની છાંયડી પડે ત્યારે સવાલ માત્ર કાયદાનો નથી રહેતો. સવાલ બને છે નીતિનો, સવાલ બને છે નેતૃત્વનો અને સવાલ બને છે સત્ય ક્યાં છે? તો મિત્રો, આજનો વિવાદ પણ એ જ સત્ય પર પડેલો એક મોટો પડકાર છે. એક ધારાસભ્યનું નિવેદન અને એક પોલીસના સન્માન પર વાગેલો ઘા અને દારૂબંધીની હાડમારી વચ્ચે ઊભું થયેલું એક નવું રાજકીય વાવાઝોડું. એક તરફ મેવાણીનો આક્રોશ, જે દારૂબંધી તૂટી રહી છે તે બતાવવા માંગે છે, અને બીજી તરફ તંત્રનો દાવો કે દારૂબંધી અડીખમ છે, અડગ છે અને અણમટી છે. પણ મિત્રો, આજે આપણે માત્ર એક નિવેદનનું વિશ્લેષણ નથી કરવાના. આપણે એ તપાસવા જઈ રહ્યા છીએ કે આ વિવાદ માત્ર ગુસ્સો હતો કે આવતી ચૂંટણી પહેલા રચાતી એક નવી રાજનીતિય રમતનું પ્રસ્તાવના. ચાલો હવે શરૂ કરીએ મિત્રો. આજે આપણે જે વિવાદની વાત કરવા જઈ રહ્યા છીએ એ માત્ર એક ધારાસભ્યનું નિવેદન નથી, પરંતુ ગુજરાતના રાજકારણમાં ઉઠેલો એક વિસ્ફોટ છે. એક એવો વિવાદ જેને પોલીસના સન્માનને પડકાર્યો છે, વેપારીઓના સમર્થનને હચમચાવ્યું છે અને ગૃહ રાજ્યમંત્રીના વહીવટને સીધી ચેલેન્જ આપી છે.
પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી.
આજે હું તમને માત્ર જીગ્નેશ મેવાણીએ શું કહ્યું તે નહીં, પરંતુ એ પણ બતાવીશ કે આ વિવાદનો રાજકીય અર્થ શું છે. મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાની જે ધમકી આપી તે માત્ર પોલીસનો લલકાર હતી કે પછી ગૃહ વિભાગના વડા હર્ષ સંઘવીને પડકારવાની એક આગવી કલા? જ્યારે પોલીસ કર્મચારીના પરિવારો અને મહિલાઓએ બજાર બંધ કરીને રસ્તા પર ઉતર્યા ત્યારે સવાલ ઊભો થયો કે શું આ માત્ર પોલીસનો આક્રોશ છે કે પછી તેમાં કોઈ રાજકીય દિશા છે? અને સૌથી મોટો સવાલ, મેવાણીએ અંબાજી જેવા પવિત્ર યાત્રાધામનું નામ લઈને જે દારૂ અને ડ્રગ્સના નેટવર્કની વાત કરી તે માત્ર આક્ષેપ છે કે પછી ગુજરાતની સળગતી વાસ્તવિકતા?
મિત્રો, કોંગ્રેસની જનાક્રોશ યાત્રા દરમિયાન બનાસકાંઠાના ટીમનગર અને થરાદ વિસ્તારમાં મેવાણી પહોંચ્યા. સ્થાનિક લોકોએ તેમને સૌથી મોટી ફરિયાદ કરી કે અહીં ગેરકાયદેસર દારૂ અને ડ્રગ્સનું નેટવર્ક ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. અનેક ફરિયાદો કરી, અનેક વખત રજૂઆતો કરી, તેમ છતાં અહીંયા કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને મેવાણીએ આ ફરિયાદના આધારે એસપી ઓફિસ અને પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. શરૂઆતમાં તો બધું સામાન્ય હતું, રાબેતા મુજબ ચાલતું હતું, પરંતુ વાતચીત ગરમાતા મેવાણીએ બોલી ઉઠ્યા કે તમારા પોલીસના પટ્ટા ઉતારાવી નાખીશ. અને આ જ નિવેદન રાજ્યભરમાં વિવાદની આગ બનીને ફેલાઈ ગયું. રાજકીય રીતે મેવાણીનો હેતુ સરકારને કાયદો વ્યવસ્થા મુદ્દે નિષ્ફળતા સાબિત કરવાનો હતો, પરંતુ આ એમના પગ પર જ વળતું બુમરંગ સાબિત થશે એવું ખબર નહોતી. મેવાણીના નિવેદન પછી પોલીસ વિભાગમાં ભારે રોષ ફાટી નીકળ્યો. પોલીસ કર્મચારીઓના પરિવારો, મહિલાઓ અને સ્થાનિક વેપારીઓ રીતસર રસ્તા પર ઉતરી પડ્યા અને બજાર બંધ રાખ્યું. તેમની માત્ર એક જ માંગ હતી કે મેવાણી માફી માંગે અને આ રીતનું વર્તન અસહ્ય છે. મિત્રો, પરિવારનો વિરોધ સ્વાભાવિક હતો, પણ મિત્રો રાજકીય રીતે ઉપયોગમાં લેવાયેલો હોય એવો પણ હતો. મિત્રો, બીજેપીએ મેવાણીને પોલીસ વિરોધી નેતા તરીકે પ્રોજેક્ટ કર્યા અને સમગ્ર નેરેટિવ પોતાના પક્ષે વાળ્યું એવું પ્રથમ પ્રયાસ લાગતો હતો. પરંતુ મેવાણી પાછા પડ્યા નહીં. તેમને સીધો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પર હુમલો પાછો કર્યો. મેવાણીએ કહ્યું કે જો સંઘવીમાં સંસ્કાર અને પાણી હોય તો તેઓ દારૂ અને ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાંથી સંપૂર્ણપણે દૂર કરીને બતાવે. અને પછી તેમને અંબાજીમાં નામ લઈને તંત્રના વહીવટ પર વધુ ગંભીર આક્ષેપો કર્યા. આ એક સામાન્ય નિવેદન નહોતું. અંબાજી જેવી આસ્થા સાથે જોડાયેલા સ્થળનું નામ લઈને આખા તંત્રને કટઘરામાં ઊભું કરવાનું એક રાજકીય જોખમ હતું. પણ હવે આ વિવાદના રાજકીય પરિણામો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. સ્થાનિક ચૂંટણીઓમાં બીજેપી આ મુદ્દાને પોલીસનું સન્માન અને વ્યવસ્થાપનનો સાથે જોડીને મિડલ ક્લાસ મતદારોને ટાર્ગેટ કરશે, જ્યારે કોંગ્રેસ આ મુદ્દાને કાયદો વ્યવસ્થા અને યુવાનોને સુરક્ષા સાથે જોડીને એગ્રેસિવલી નેરેટિવ બતાવવાની કોશિશ કરશે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી માટે આ એક મોટી કસોટી છે, આ એક મોટી ચુનૌતી છે કે તેમને હવે ચોક્કસ પગલાં લેવાની જરૂર પડી શકે છે એમની છબી પ્રમાણે. મિત્રો, આ વિવાદ હવે માત્ર મેવાણી અને પોલીસ વચ્ચેનો નથી રહ્યો. આ હવે દારૂબંધીની હકીકત, કાયદો વ્યવસ્થાની સ્થિતિ અને તંત્રની ક્ષમતા અને આગામી ચૂંટણીઓની રાજકીય રણનીતિ, આ બધું જ આમાં દેખાઈ રહ્યું છે. પણ મિત્રો, તમારો અભિપ્રાય શું છે? મેવાણીનું નિવેદન યોગ્ય હતું કે પોલીસ પરિવારોનો આક્રોશ સાચો હતો કે પછી આખો આ ઘટનાને રાજકીય રીતે વાળવામાં આવી રહી છે? કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો મિત્રો, અને મળીએ આગળના વિડીયોમાં એક નવી વાતો સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.